હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે કંઈ નથી, માવઠાનો વરસાદ છે, જોઈ લ્યો વરસાદ પાછો ચાલુ થઈ ગયો. અત્યારે તો રહી ગયો છો, થોડા થોડા છાંટા ચાલુ છે. જે આપણે ભૂકો ઢાંકી દીધો હતો, બાકી બધાને આમ ભર પડ્યા છે, તમને બતાવીશ. બાકી જોઈ લે, અહીંયા આપણી ભેંસો બાંધ્યું છે. જોઈ લ્યો મિત્રો, હજી પણ થોડો થોડો છાંટા ચાલુ છે. અને બાકી જો આ ભર ઢાકેલા છે, વહેલા ઢકાઈ ગયા તો વાંધો નહીં આવ્યો. બાકી લગભગ બધાને પાથરે ભર પડ્યા છે બધે. દેખાડું જારો હમણાં બધું. બાકી જોઈ લે મિત્રો, આ છે પડું દેખાય, લગભગ 35-40 વીઘાનું છે, બધું પાથરે પડ્યું અત્યારે. અને બધું પલ્લી ગયા પાથરે. આમાં દેખાતું નથી તમને ઝૂમ કરીને બધું પણ. અને હમણાં જો ભર પડ્યા આ તો દેખાતા હે. અચ્છા અચ્છા. અને હજી તમને બતાવું, આ બધું પાથરે છે. અહીંયા હે ભર છે, અહીંયાથી નથી દેખાતું, મને નહીં દેખાય અહીંથી ધુમ્મસના કારણે. હું બીજો વિડીયો તમને એમાં એડિટ કરી, એમ એડ કરી દઈશ વિડીયો. વાંજો ભર ખુલ્લા પડ્યા છે ને વરસાદ માથે વરસી ગયો છે. આમાં આ બાજુ છે, આ બાજુ દેખાય, એવું દેખાય છે. એટલે મિત્રો, આ વરસાદ આવેલો છે ને આ ભર તો ઢાંકી ગયા છે, વાંધો નથી. એક અહીંયા છે, જોઈ લ્યો તમે, આ દેખાય છે ને, કેવો આ દેખાય, બરાબર. નક્કી જોઈ લઈએ. આ બાજુ છે ભર, થોડાક ભર એ ઢાંકી દીધા છે. વરસાદ તો વયો ગયો પણ વિડીયો ઉતારું છું અત્યારે, ઘરમાં એવું છે, ટાઈમ મળ્યો છે એટલા માટે. અને હજી એક વસ્તુ ઓલી બાજુ તમને દેખાડું, જારો છે.